નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છે જે લેરિયા પેટર્નમાં ટેભા વર્ક અને મિરર વર્ક સાડી બતાવવાની છે. કલર મેચિંગ પણ પાંચ છે. એ પહેલાં મારો વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ તમારા માટે નવું કલેક્શન લાવીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. આખી લેરિયા પેટર્ન છે, આખી ફેન્સી અને પાર્ટીવેર વસ્તુ છે મિત્રો. જોઈ શકો છો, એકદમ લેરિયા પેટર્ન છે. આખું મિરર વર્ક અને ટેભા વર્કનું કામ રહેવાનું છે. આખી પલ્લુની ડિઝાઇન તમે જોઈ શકો છો, જે મિરર વર્ક અને અંદર સિક્વન્સનું કામ છે, ટેભા વર્ક છે. જોઈ શકો છો આખી ડિઝાઇન અને આખી ઓલ ઓવર ડિઝાઇન પેટર્ન રહેશે મિત્રો. બહુ મસ્ત ડિઝાઇન છે, એકદમ લેરિયા પેટર્ન. અને તમે ઘરે આરામથી વોશેબલ કરી શકો એ રીતનું સોફ્ટ ફેબ્રિક છે અને બોર્ડર પણ એકદમ બહુ મસ્ત છે. આખું કાપડ વ્યવસ્થિત રહેશે. આખી બાંધણીની બોર્ડર રહેવાની છે, કોન્ટ્રાસ્ટ મેચિંગ રહેશે. આ રીતનું એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની ડિઝાઇન પણ આખી ઝીણી બુટીવાળું બાંધણીનું ડિઝાઇન રહેવાનું છે. બહુ સોફ્ટ ફેબ્રિક છે. આપણે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવ્યો છે અને ઓનલાઈન આપણે પેમેન્ટ કરવાની છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. જોઈ શકો છો આખી પલ્લુની ડિઝાઇન. હવે આપણે કલર મેચિંગ તમને બતાવીએ. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો છે. આપ કલર બધા જોઈ શકો છો. કલર બધા ફેન્સી અને કોન્ટ્રાસ્ટ મેચિંગ રહેવાના છે. પાંચ કલર અવેલેબલ છે ટોટલી. જોઈ શકો છો કલર એકદમ ફેન્સી અને પાર્ટી મસ્ત વેરાયટી છે મિત્રો. આ બી તમને કલર બતાવી દઈએ. આખો ચીકુ, મરૂન અને મહેંદી, આખું એ રીતના ત્રણથી ચાર કલર કોમ્બિનેશન રહેવાનું છે. બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. કલર પણ એકદમ નવો કલર છે મિત્રો. જોઈ શકો છો આખો કલર. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.